Enlightenment story, બોધ વાર્તા. એક સમયે એક વિશાળ સામ્રાજ્યનો રાજા પોતાના મહેલથી દૂર એક ગામના પ્રવાસે જાય છે. આ વિસ્તાર રાજાના મહેલથી ખૂબ જ દૂર હતો. જ્યારે રાજા પ્રવાસેથી મહેલ તરફ પાછો ફરે છે ત્યારે તે ફરિયાદ કરે છે કે પોતાના પગ પર ફોલ્લા પડી ગયા છે અને પગ પણ ખૂબ દુખે છે. રાજા પહેલીવાર આટલા દૂર સુધી પ્રવાસે ગયો હતો અને રસ્તો પણ ખૂબ નિર્જન અને પથરાળ હતો. તે પોતાના સૈનિકોને હુકમ કરે છે. આપણા રાજ્યના તમામ રસ્તાઓને ચામડાથી મઢી દો, જેથી ફરીવાર આવું ના બને. આ સાંભળીને સિપાહીઓ એકબીજાના મોઢા જોવા લાગે છે, કારણ કે એ તો સીધી વાત છે, આમ કરવા માટે ખૂબ જ બધા પ્રમાણ પ્રાણીઓના ચામડાની જરૂર પડે અને પૈસા પણ પુષ્કળ પ્રમાણમાં જોઈએ. ત્યારે તેનો એક વફાદાર સૈનિક હિંમત કરીને બોલ્યો, મહારાજ, શા માટે આપ આટલો બધો વણજોઈતો ખર્ચ કરો છો? તમે એક નાનો ચામડીનો કટકો લઈને તમારા પગને કેમ નથી ઢોકી દેતા? રાજા આશ્ચર્યચકિત થઈ ગયા અને પછી તેમણે થોડા સમય બાદ સૈનિકની કિંમતી સલાહનું અનુકર અનુસરણ કરે છે અને પોતાના પગ માટે બૂટ બનાવી લે છે. બોધ: આ વાર્તા પરથી આપણા આપણ આપણને એ શીખ મળે છે કે જીવન જીવવા માટે સારા જગતનું નિર્માણ કરવું હોય તો પહેલાં પોતાની જાતને, પોતાના મન, વિચારો જાતે જ બદલવા પડે, તો જ જગત આપોઆપ બદલાઈ જશે.